હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમને બાજરીનો રોટલો હાથેથી ઘડીને એકદમ સહેલી રીતે અને બધી ટિપ્સ સાથે કેવી રીતે બનાવવો તે બતાવીશ. એના માટે તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. રોટલો બનાવવા માટે મેં એક બાઉલ બાજરીનો લોટ લીધો છે અને લોટ હંમેશા એકદમ ફ્રેશ હોય એ એવો જ લેવાનો. અને એને મેં પહેલેથી ચાળી દીધો હતો. એની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધવાનો છે. તો મેં આ પાણીની અંદર જ મીઠું એડ કરી દીધું હતું. પાણીમાં મીઠું એડ કરીશું તો આપણો રોટલો એકદમ સરસ સોફ્ટ થશે. તો હવે થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધી દઈએ. તો જો લોટ આપણો બંધાઈ ગયો છે. આટલો લોટ બાંધવામાં આપણે અડધાથી ઉપર થોડું પાણી ગયું છે, એટલે અડધા બાઉલથી ઉપર. અને પાણીનું માપ લોટ લોટ ઉપર ડિપેન્ડ કરે છે, એટલે એમાં પ્લસ માઇનસ થઈ શકે. હવે આવી રીતે લોટ બાંધીને આપણે એક વખત મૂકી દેવાનો છે. થઈ જાય એટલે આપણે ગેસ ચાલુ કરી દેવાનું અને ગેસની ફ્લેમ આવી એકદમ મીડિયમ રાખવાની અને એની ઉપર આવી રીતે માટીની આ તવી મૂકવાની અને એને હવે બરાબર ગરમ થવા દેવાની છે. એ ગરમ થાય ત્યાં સુધી આપણે રોટલો થાપી લેવાનો છે. હાથેથી આપણે આનાથી મસળવાનું છે, એટલે આવું હથેળીથી એને પાંચ મિનિટ આવી રીતે મસળવાનું, એટલે લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થશે. હવે આવી રીતે એને ભેગો કરી દેવાનો.
આવી રીતે ગોળ કરી લેવાનો, કિનારી બધેથી સરખી કરી લેવાની અને પાણી લગાવી દેવાનું, એટલે આપણી કિનારી જલ્દી ફાટે નહીં. હવે આ વચ્ચેના ભાગથી બંને બાજુ આપણે આવી રીતે એને ટીપવાનો છે. હવે આ કિનારી ભાગ દબાવવાનો આપણે આવી રીતે. પછી થોડીક વાર વચ્ચે એ રીતે આપણે બધી બાજુ બધી બાજુથી સરખો ટીપી કાઢવાનો છે. જો બધી બાજુથી આપણો સરખો રોટલો થઈ ગયો છે. એની થિકનેસ આપણે આટલી રાખવાની છે, એને બહુ જાડો નહીં અને બહુ પાતળો નહીં, એ રીતે રાખવાનો છે. તો હવે આને આપણે શેકી લઈશું. બધી બાજુથી આવો સરસ ટીપાઈ જાય, એક સરખો થઈ જાય એટલે આપણે શેકી લેવાનો છે. આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે, તો એક વખત ઉપર પાણીના આવી રીતે છાંટા નાખી દેવાના અને એને ધીરે રહીને આપણે મૂકી દેવાનો છે. હવે પાંચ મિનિટ પછી આપણે એને પલટાવવાનો છે. આવી રીતે એની ધાર હોય ત્યાંથી ધીરે રહીને આપણે આવી રીતે ઉખેડવાનું. હવે બીજી બાજુ શેકાવા દેવાનો. જો બીજી બાજુ પણ શેકાઈ ગયો છે, તો હવે એને આવી રીતે એને ફૂલાવી દેવાનો છે. ફૂલાવવા માટે આવું તવી પર જ એને ફૂલાવવાનો છે, ડાયરેક્ટ ગેસ ઉપર નથી ફૂલાવવાનો.
ગરમ બાજરીનો રોટલો આપણો તૈયાર છે.
તૈયાર છે આપણા ગરમા ગરમ બાજરીના રોટલા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.